કેમ છો તમે બધા? તમારું બધાનું ફરી એક વખત સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. આજ તો રિટર્ન એક્ઝામ છે અમારે, બધા તૈયાર થાય છે. જો અમે તૈયાર થઈ ગયો, ઓલો ભાઈ એક તૈયાર થઈ ગયો છે. આપણું જો પર અહીં પડ્યું છે, આપણામાં તૈયાર થવાનું છે. બધા નાવા ગયા છે અને અમે લોકો હવે તૈયાર થઈ ધીમે ધીમે, પછી આગળ તમને બતાવીએ. તો જો અત્યારે બધા તૈયાર થઈ ગયા છે અમે, ને હવે નીકળીએ અમે લોકો બટાલિયન તરફ. રસ્તામાં પાછા કાલની જેમ કંઈક નાસ્તો મળશે તો જમતા જાઓ.
બટાલિયન નથી જવાનું, શામળદાસે જવાનું છે.
હે
શામળદાસે જવું, બટાલિયન શું લેવા જવું?
હા, આજે લેખિત છે અમારે
તું લોગ ઉતારવા આવ્યો છો કે તું આયા એક્ઝામ દેવા આવ્યો છો? ખબર નથી ક્યાં છે.
શામળદાસ કોલેજ છે, ત્યાં અમારે છે આજ લેખિત, એટલે ત્યાં લેખિત દેવા જવાની છે. હા ભાઈ, તમે હા બસ, તમે હા
આજે તમારું
હા સાહેબ, અહીંયા જવાનું છે હાસા છે કે ઉપકાર નથી કર્યો મારી માથે.
હા તમે હા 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 અમારે જવાનું છે શામળદાસ, ત્યાં લેખિતની એક્ઝામ દેવા. બસ ઓકે, હવે હાશું
રિટર્ન રિટર્ન એક્ઝામ
પછી ખોટો કરતો હાલ છે અમારે.
રિટર્ન અને લેખિતમાં શું ફેર?
ઈ રિટર્ન કહેવાય, ઈ કહેવાય.
ફેર ફેર ફેર.
અંગ્રેજોની પેદાશ.
એ સને અગિયાર થઈ ગઈ, કોણ વાટે?
હાલો તમે નીકળી હવે.
હાલ જવાનું છે.
અત્યારે જો મેલડીવાનું મંદિર છે ને, પગે લાગવા આવ્યા હતા. હવે સરો રસ્તે જઈ હેલે જઈ. હે અમે નીકળ્યા બટાલિયન તરફ, હેલે જઈ ધીમે ધીમે. આ બધા જઈશ આગળ આગળ. કાલે આવ્યા હતા એ જ જગ્યા છે આપણી જૂની. અહીંયા ડેપોની સામે રિલાયન્સ પેટ્રોલ પંપની સામે. પાછા અમે આવી ગયા ચા પીવા આજે. અત્યારે જો પાછા બધા આવી ગયા ચા પીવા.
હાલો ચા પીવા, હાલો ચા પીવા.
હે અમે અત્યારે ચા પી લઈએ. અત્યારે જો પાછા ફરી વખત ચા પીવા આવ્યા છીએ. એટલે અત્યારે જો અંધારું હતું અને દિવસે થઈ ગયો છે ને છેલ્લે નાસ્તો કરવાને લીધે અમે ત્રણ લોકો પાછળ હતા, બાકી બધા આગળ વ્યા ગયા. હવે ખોવાણું છે. લોકેશન બતાવી ભાઈ, લોકેશન આધારે જઈએ છીએ અમે લોકો હવે.
અરે મારું ગાડું તો જ્યાં લઈ જાય.
હરી મારું તું ને હરી તું મારું ગાડું ક્યાં લઈ જાય એમ લોકેશન, તું મારું ગાડું ક્યાં લઈ જાય, લોકેશન આધારે જઈએ છીએ હવે.
મોરે મોરો દેવા જઈશ.
મોરે મોરો તું જોજે પાછી તને કોઈક આપી દે. મોરે મોરો
આવે જાવ દઈ આવો. લાગે ત્યાં સુધી તો
મોરે મોરો હા એમ. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અમે જઈએ શામળદાસ કોલેજ. અમારી અમારી નથી પણ અમારી એક્ઝામ દેવાની છે એટલે અત્યારે અમારી જ છે.
આપણા પાપાને
ટ્રેન આવે તો અમારી કેમ પાછી ટિકિટ આપી એટલે અમારી એક્ઝામ દેવા એટલે શામળદાસ કોલેજ અમારી. જો આવો રસ્તો છે, રસ્તે જઈએ અમે શામળદાસ કોલેજ. તો જો ને ફાઇનલી શામળદાસ કોલેજ પહોંચી ગયા છીએ. હજી અંદર નથી ગયા, ગેટની બહાર છીએ. જો આ રોડ છે શામળદાસ કોલેજનો, આવડી આ શામળદાસ કોલેજ છે. તમારા બડીસ બધા બહાર ઊભા છે એટલે અમે ત્યાં જઈએ.
મેરે કો જાના ઓય મેરે કો જાના પડેગા.
કોઈ જાના પડેગા,
હા મેરી જાન.
નકર ફેલ થઈ જાવ.
હમ
અમે જઈએ અંદર અત્યારે ગ્રાઉન્ડમાં.
આમે જવાના છે. આવડતો તો કઈ છે નહીં બકાવ.
તો શામળદાસ કોલેજે પહોંચી ગયા ને,
હા, દોઢસો ના ડબ્બા, એટલે પોણી બસો ના ડબ્બા
બધા બડીઝ આવી ગયા છે અહીંયા અમારા. હવે અમે જઈએ સીધા એક્ઝામ દેવા અને એક્ઝામ પછી તમને મળીએ.
બધા એકસો પંચોતેર, એક ના બે માર્ક માઇનસ નથી ને આમાં.
જોઈ લો, શામળદાસ કોલેજ છે આ.
પ્રેક્ટિકલ
જો ફેમિલી, આજથી અમારો એનસીસી પૂરો, એક્ઝામ ખતમ. હવે આજથી બધા અમે લોકો એક્સ કેડેટ. હા એમ, આજથી એક્ઝામ ખતમ, આજથી નો કોલેજમાં પરેડ, નો વર્દી, કાંઈ નહીં, બસ આજથી એક્સ કેડેટ. યાદ આવશે એનસીસી ના બધા બડીઝને. મારા જો બડીઝ બધા લે હાલે. અમારા એનસીસી કેડેટ
એક્ઝામ સક્સેસફુલી પૂરી.
પૂરી થઈ ગઈ. અમને તમારી બહુ યાદ આવશે.
પાકું પાકું, પણ આપણે તો કઈ મળતા જ રહેવાના છીએ, ક્યાં આપણે આગા થઈ જવાના.
કોલેજ વાળા તો કાંઈ મળવાના જ છે. બીજા જો બધા હતા ને એનસીસી કેડેટો બધા અમરેલીના, મહુવાના, એ બધા હવે કાંઈ મળશે નહીં.
હવે હાલો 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 હાલો.
આજ એક્ઝામ પૂરી, બધાને હવે બસ સંબંધ રહે મિત્રતાનો કે કોઈક હતા એનસીસી કેડેટ અમારા મિત્રો હતા. બાકી તો બસ હવે જઈએ, હવે ઘર બાજુ નીકળીએ. હવે અહીંથી ભાવનગરથી તો રજા લેવાની છે, એટલે ડેપો તરફ જઈએ. ત્યાંથી પછી મારા ઘર બાજુ જઈશું, કે બસ મળે તો બસ, અથવા તો રેલવે સ્ટેશન જઈશું, ત્યાંથી ટ્રેનમાં. અને જો આ દુકાને હોલ્ડ લીધો છે, અહીંયા બસમાં બેસી જતા, પછી કઈ ન્યા બ્લોગ નતો લીધો.
અને અમને ઉદયભાઈ ચા પાણી પીવડાવે છે, તો ઉદયભાઈ તરફથી આજની ચા પાણી લોગ ઉપરથી.
હા, મેં તો ઊંઘ કરી લીધી,
ખાલો એક ખોલો ખોલો પાકીટ ખોલો, પાકીટ ખોલો, હાલો.
હાલો હાલો,
એમાં કાંઈ નથી. મેં જો ઊંઘ કરી લીધી છે બહુ મસ્ત.
દીધે ઓર્ડર દીધા.
પેલા ચા હાલ, પછી
આ બધા નાસ્તો કરે છે, રજની બધા.
તોય ખર્ચો મારે આવ્યો,
હું આવ્યો
તારે હેનો એવો કેટલા ને એવો મેન દેવાય લીધું બધું યાર.
મારે જ આવ્યો. આ બધું મેં જ લીધું પચાસ રૂપિયા.
તે શું લીધું?
હા, આ શું છે આ બધું? મારા
હવે દોણી તો મફત નું ખાસો ખાધે રાખીની નાસ્તો કરીએ તો અત્યારે હોટલે. ફાઇનલ જો ફેમિલી મવા ડેપોએ પહોંચી ગયા. હવે અહીંથી એક બસ છે અમારી વિજયપડીની. કેટલા વાગ્યાની છે?
હવે કે છે છ વાગ્યાનો, પણ અત્યારે સાડા છ હજી નથી આવી.
સાત વાગ્યાની છે.
હવે એક સાત વાગ્યાની છે,
છ વાગ્યાની બસની વાત થઈ હતી, હવે સાડા છ છે, હજી કાંઈ આવી નથી. હવે એક છેલ્લી ટાઈમ, છેલ્લો ટાઈમ છે સાત વાગ્યાનો, પછી નહીં આવે તો
તો પછી આ છે જ આપણે ડેપો હોઈ જાઓ.
આપણા ડોંગળીના ખટારા નીકળતા જ હોય તો ડોંગ ટીંગાઈ જાવ એમાં.
<laughs>
ગમે એમ કરીને.
હા બસ છેલ્લો રસ્તો એ છે ડુંગળીના ખટારામાં જવાનો.
આમે હવે વજન ઉપાડે ઉપાડે થાકી જાય, ત્રણ દીથા લઈને ફરી છે ખંભે. ઘેરે તો ભૂખું જ જોઈએ ને.
ત્યારે તો આખું પેકેટ જતો.
આ બધા છે ને અહીંયા ડેપો બેઠા બેઠા કંટાળ્યા, નાના છોકરા ખાઈ એ લઈ આવ્યા, આખું પેકેટ લઈ લીધું.
નાના છોકરા બરોબર રૂપિયાની બે આખી લઈ આવ્યા.
લઈ લ્યો. જો બસમાંથી ઉતરી ગયા અને વીજપડી પહોંચી ગયા. આપણને લેવા લાલભાઈ આવી ગયા છે. અત્યારે આપણે યારે ખાલી એક ભાઈ બસ અમિતભાઈ રહ્યા છે, બાકી બધા નીકળી ગયા.
બીજા બધા ગયા ઘરે.
હા બાકી બધા નીકળી ગયા છે. અમે અહીંયા ચા પીવા ઊભા રહ્યા, ચા પાણી પી લઈએ અને પછી નીકળીએ પાછા ઘર બાજુ. અને આજનો બ્લોગ બસ અહીંયા સુધી. આ બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક લાઈક શેર અને કોમેન્ટ કરી દેજો. અને મળીએ પછી એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.